તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં અને નવા નવા લોકેશન ઉપર. ટિકિટ લઈ લીધી અને અંદર જવાનું છે આપણે, બરોબર? અને ટિકિટ બતાવી દીધી, હવે આપણે આગળ ચાલશું. અને આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું એક અહીંયા મૂવી શૂટિંગ થયું હતું, જેનું નામ છે મેં તો ઓઢી ચુંદલડી તારા નામની. તો તે લોકેશન ઉપર આપણે પહોંચી ગયા છીએ અને તમને લોકેશન બતાવીએ અને જે અહીંયા શૂટિંગ કરવામાં આવ્યું હતું તે જગ્યા ઉપર આપણે ઓલરેડી પહોંચી ગયા છીએ, બરોબર? તો મિત્રો, જે માછલીવાળું સીન બતાવવામાં આવે છે ને, જે વિક્રમ ઠાકોરના પિક્ચરમાં જે વિક્રમ ઠાકોરને નાના બતાવવામાં આવે છે અને હિરોઈનને પણ નાના, તે આ માછલીવાળું ઘર જ. તમને થોડો આગળ જઈને સ્ક્રીનશોટ મેચ કરાવું. તે શોટ અહીંયાથી જ લેવામાં આવે, તો થોડો આગળ જઈને તમને બતાવું. તો જોઈ લો, આ છે માછલીવાળું ઘર. અને પહેલો સ્ક્રીનશોટ અહીંયા હું નાખું તો તમે મેચ કરજો કે જે માછલીનો પાછળનો દોરેલો ભાગ રહે ને એ પણ એવો ને એવો દેખાય છે. અને આ બાજુથી આપણા વિક્રમભાઈ ચાલીને આવતા હોય છે અને આ બાજુથી હિરોઈન ચાલીને આવતા હોય છે, બરોબર? તમે સ્ક્રીનશોટ નાખીને એટલે જોઈ લેજો, મેચ થઈ જશે, બરોબર? તમને આગળથી થોડું બતાવું તો આ માછલી એમાં પરફેક્ટ દેખાય છે અને આ પણ પરફેક્ટ દેખાય છે. હાલ તો બધું બદલાઈ ગયું છે. અને બીજું કે મિત્રો, જે આ ટેકરો દેખાય ને તે આપણા વિક્રમભાઈ સુપરસ્ટાર હોય છે ને તેમને નાના બતાવવામાં આવે છે. તમને સ્ક્રીનશોટ નાખીને એટલે મેચ થઈ જશે. અને જોઈ લો, સ્ક્રીનશોટમાં તમને એક બીજું બતાવું કે એમાં આરે પરફેક્ટ દેખાય છે. જોઈ લો, તમને એકવાર બતાવું, જોઈ લો, આ પાછળનું બેકગ્રાઉન્ડ રહ્યું જે પતરાવાળું રહ્યું એ પણ ક્લિયર દેખાય છે. જોઈ લો, આ બે લેબડા પણ દેખાય છે અને વચ્ચે પતરાવાળું રહ્યું ને તે પણ દેખાય છે. જોઈ લો, તમે સ્ક્રીનશોટ એકવાર મેચ કરજો એટલે તમને ખબર પડી જ જશે. જોઈ લો. અને બીજું કે મિત્રો, જે શૂટિંગ અડધે અડધું આ પિક્ચરનું અહીંયા બતાવવામાં આવ્યું છે. જે હિરોઈન હોય છે ને તેમનું ઘર ને વિક્રમ ઠાકોર ચાલીને આવતા હોય છે ને એ બધે બધું શૂટિંગ અહીંયાનું જ છે. જે અમે જે લોકેશન ઉપર છીએ ને હાલ, તે લોકેશનનું જ છે. તમને આગળનો એક બીજો સ્ક્રીનશોટ મેચ કરાવું, બરોબર? અને બીજો કે મિત્રો, જે વિક્રમભાઈ નાના હોય છે અને આપણા ફિરોજભાઈ હિરાની જે રોલ નિભાવતા હોય છે અને વિક્રમભાઈને સાયકલ શીખવાડતા હોય છે એ જોઈ લો, ક્લિયર દેખાય છે. અહીંયાથી શૂટિંગ, પાછળનું બોર્ડ અને આ સામેનું થોભલા જેવું ના લેબડાનું ઝાડ હતું ને એ વખત નહોતું, પણ હાલ છે. અને જોઈ લો મિત્રો, એમાં આ પાછળનો ટેકરો પણ ક્લિયર દેખાય છે. હાલ તો ઝાડો વધી ગયો છે એના લીધે પણ હું સ્ક્રીનશોટ નાખીને તો તમે મેચ કરી લેજો. અને આ પાછળનું બોર્ડ રહ્યું ને વ્હાઇટ કલરનું, એ પણ ક્લિયર દેખાય, જોઈ લો. એમાં અહીંયા શૂટિંગ આ લેબડાનું ઝાડ રહ્યું ને ત્યાંથી કેમેરા એંગલ લેવામાં આવ્યો, તો એમાં ટેકરો કમ્પ્લીટ દેખાય છે, બરોબર? તમે એકવાર મેચ કરી જોજો, મેચ થઈ જશે, જોઈ લો. અને એમાં જે આ સણેલું રહ્યું ને પથ્થર જેવું એ પણ ક્લિયર દેખાય છે એમાં, જોઈ લો. અને હું પાછળનું બોર્ડ રહ્યું ને એ પણ તમને ક્લિયર બતાવું, જોઈ લો.
આ રહ્યું સામે બોર્ડ વ્હાઈટ કલરનું, એ પણ એમાં ક્લિયર દેખાય છે, જોઈ લો તમે. અને મિત્રો, બીજું કે જે વિક્રમભાઈ નાના હોય છે અને હિરોઈન નાના હોય છે અને જે હેચકો બધેલો હોય છે ને જે સીન બતાવવામાં આવે છે તે અહીંયાથી લીધું, જોઈ લો તમે. લેબડાનું ઝાડ અને આ કુંડું રહ્યું અને લીમડાનું ઝાડ પણ મેચ કરી શકો છો, બરોબર? તે હેચકો અહીંયા જ બાંધવામાં આવે, બરોબર? અને આ પાછળનો ટેકરો રહ્યો ને એ પણ તમે મેચ કરી શકો છો. અને સામે એક બીજું ઝાડ રહ્યું ને એ પણ તમે મેચ કરી શકો. એ વખત અહીંયા બોકડો હતો, પણ એ બોકડો નહીં બેહવા માટે, તો એ સીન અહીંયા શૂટ કરવામાં આવ્યું હતું, બરોબર? આ લીમડાનું ઝાડ રહ્યું, હાલ તો બહુ મોટું થઈ ગયું.
જગ્યા શોધતા શોધતા અડધો કલાકથી કલાક થઈ ગયો, પણ અંકિતભાઈએ જોઈ લીધી આ જગ્યા કે આ જ જગ્યા છે અરવિંદભાઈ. તો આપણે જગ્યા પર પહોંચી ગયા છીએ જે હિરોઈનનું ઘર બતાવે છે રે, બરોબર ને અંકિત?
પગ પણ દુખાવા માંડ્યા.
એ વાત સાચી હો.
આ આટલી જ જગ્યા જ નથી મળતી.
આ જ જગ્યા તો તમને લઈ જઈએ જગ્યા ઉપર. ચલો જોઈ લો, તમને સ્ક્રીનશોટ મેચ કરાવું, બરોબર? એ આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર અને ફિરોજી રાણી જે અહીંયા ઊભા ઊભા વાતો કરતા હોય છે, વિક્રમભાઈ ઠાકોર અને ફિરોજી રાણી. આટલા પાછળ એક ગાડી પડી, જોઈ લો તમે, જગ્યા મેચ કરી એકવાર. અરે અહીંયા ગાડી પડી હોય છે, બરોબર? અને બીજો કે જે વિક્રમભાઈ ચાલીને જતા હોય છે ને ઘરમાં, અહીંયાથી ચાલીને જતા હોય વિક્રમભાઈ, આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર. તમે મેચ કરી કહો, કિન શોટ નાખીને એટલે મેચ થઈ જાય. જોઈ લો, અહીંથી શોટ લેવામાં આવ્યો તે રહ્યો, જોઈ લો, આટલે ચાલીને જતા હોય છે વિક્રમભાઈ ઠાકોર આપણા. અને મિત્રો, જે હિરોઈનના મમ્મી પપ્પા ચાલીને આવતા હોય છે ને એ અહીંયાથી ચાલીને આવતા હોય છે, બરોબર? અહીંયાથી ચાલીને આવતા હોય છે. અને આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ જે નાના છોકરાનો રોલ બતાવે છે ને, વિક્રમભાઈ અહીંયા પાણી પાતા હોય, જોઈ લો. એમાં આ પણ મેચ કરીએ કહો તમે, આ જોઈ લો. હા, અને જે વખત રોલ લેવામાં આવે ને, જે શોટ લેવામાં આવે એ વખત આ દરવાજો બંધ હતો, જોઈ લો. અહીંયાથી ચાલીને આવતા હોય. અને એમાં તમને લાગતું હશે કે જે ચાલીને આવતા હોય છે ને એ વખત જોઈ લો, તમને મેચ કરાવું શોર્ટ, કિન શોર્ટ હું નાખીને તમને ખબર પડી. જોઈ લો, એમાં આ પહેલી બારી દેખાય છે, આ રેન બારી એ દેખાય છે, અને આ બીજી બારી રહીને એ પણ દેખાય છે, અને આ થોભલો રહ્યો ને એ પણ દેખાય છે. અને બીજું કે એમાં આ લખેલું પણ દેખાય, જો હા welcome. જોઈ લો, હું કિન શોટ નાખીને એટલે મેચ થઈ જશે. જોઈ લો, અહીંયાથી શોટ લેવામાં આવે તે રહ્યો, બરોબર? મિત્રો, બીજું કે જે હિરોઈનના મમ્મી પપ્પા ચા પીતા હોય છે ને બેઠા બેઠા, એ રે કિન શોટ જોઈ લો.
એ સીન અહીંથી શૂટ કરવામાં આવ્યું હતું, જે હિરોઈનના મમ્મી પપ્પા હોય ચા પીતા હોય છે. એ વખત ખુરશીઓ મેળવવામાં આવી હતી હોય શૂટ માટે, પિક્ચરના શૂટિંગ માટે એ હોય કણ જ પીતા હોય છે ને અહીંથી શૂટિંગ કરેલું છે. હું સ્ક્રીનશોટ નાખે ને એટલે મેચ થઈ જાય. જોઈ લો, તમને થોડો આઘાથી બતાવું, જોઈ લો. હા, અને એમાં મિત્રો જે આ હેચકો રહ્યો ને એ ક્લિયર દેખાય છે. અને બીજું આ પાછળનું પતરાવાળું જોઈ લો, એમાં ક્લિયર દેખાય, જોઈ લો તમે, દેખાય છે. અને બીજું આ બે લેબડીઓ રહે ને એ પણ જોઈ લો, આ બે ડાળો, પેલો બે, અને આ પાળી પણ જોઈ લો. હાલ બધું બદલાણું છે એટલે જોઈ લો, આ પાળી પણ દેખાય, જોઈ લો. અને આ પાછળની જે ઘર જેવું રહ્યું ને એ બારી પણ દેખાય, જોઈ લો. તમે બતાવો, હું સ્ક્રીનશોટ નાખીને એટલે મેચ થઈ જાય. શૂટિંગ તો વોચ કરવામાં આવી, જોઈ લો, બરોબર. બહુ ટાઈમ થયો મિત્રો આ શોર્ટ ખોળતો ખોળતો, બધું પરિવારે પણ મેચ ના થયું. છેવટે છેલ્લે મળ્યું, એ બહુ અડધો કલાક કલાક ઉપર થઈ ગયું ને તાનું મળ્યું, બરોબર. તો તમે મેચ કરીએ એકવાર, જોઈ લો. અને બીજું કે મિત્રો આ લોકેશન છે આપણો વિસનગર, બરોબર. અમારા ઘેરથી કેટલા કિલોમીટર અંકિતભાઈ?
60 જેવું, 60 70 જેવું.
60 60 એટલે 120 કિલોમીટર જેટલું થયું. ત્યાંથી તમને આ લોકેશન ઉપર લઈને આવી ગયા છે અને સ્ક્રીનશોટ નાખીને મેચ કરાયા તમે પિક્ચરના. અને બીજું કે વિસનગર પહાડ તિરુપતિ નેચરલ પાર્કમાં આ શૂટિંગ કરવામાં આવ્યું હતું, બરોબર ને અંકિતભાઈ? બરોબર. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. અને નવા નવા લોકેશન ઉપર તમને લઈ જઈશું અમે.
સપોર્ટ કરતા રહેજો ગાઈઝ.
હા, બરોબર.
તમારા બધાને સપોર્ટની જરૂર છે, તો તમે બધા સપોર્ટ કરજો અમને. જય માતાજી. નવા લોકેશન ઉપર મળીએ.
જય માતાજી, જય માતાજી મિત્રો.